હિંમતનગરમાં કોંગ્રેસની જન આક્રોશ રેલીમાં પોલીસ પરિવારની મહિલાઓનો વિરોધ, બંદોબસ્ત સ્ટાફ બન્યો મૂક પ્રેક્ષક. હિંમતનગરમાં કોંગ્રેસ દ્વારા આયોજિત જન આક્રોશ રેલી દરમિયાન આજે એક ઘટના સામે આવી હતી, જેમાં રેલીમાં પોલીસ પરિવારની મહિલાઓએ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈને વિરોધ નોંધાવ્યો હતો, જેના કારણે બંદોબસ્તમાં હાજર રહેલો પોલીસ સ્ટાફ જાણે મૂક પ્રેક્ષક બની ગયો હતો અને કેટલાક તો સ્થળ પરથી પલાયન થઈ ગયા હોવાના પણ સમાચાર મળ્યા.
બંદોબસ્તમાં હિંમતનગરના મહાવીરનગર ચાર રસ્તા ખાતે પોલીસ પરિવારની મહિલાઓએ બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો અને આશ્ચર્યની વાત એ છે કે વિરોધ કરી રહેલી મહિલાઓને દૂર કરવાને બદલે.
હાજર રહેલા પોલીસ કર્મચારીઓ જાણે તેને સમર્થન આપતા હોય તેમ સિફતપૂર્વક ત્યાં દેખાયા ન હતા. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખનો રસ્તો રોકવામાં આવ્યો હતો. અમિત ચાવડાએ રેલીમાં અર્ધરસ્તે રોકાવું પડ્યું હતું. કોંગ્રેસે બંદોબસ્તમાં રહેલા પોલીસ સ્ટાફની ભૂમિકા સામે પણ રોષ ઠાલવ્યો હતો. જો કે અમિત ચાવડાએ વિરોધ કરનારી મહિલાઓની વાત સાંભળી હતી અને બુટલેગરો સામે કાર્યવાહી કરવાને બદલે પોલીસ તેમની સાથે રહીને મહિલાઓ પાસે વિરોધ નોંધાવી રહી છે તેવું પણ તેમણે જણાવ્યું હતું.